એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે મનરેગા કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં પણ એમના પણ ગુરુ એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગબટાઈ કરી છે ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું ચૈતર વસાવા પર કરીશ ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી આજે હીરા જોટવા એના દીકરાની ધરપકડ કરી એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો અને બીજી સાચી હકીકત એવી છે હીરા જોટવા બે હજાર સત્તર અઢાર દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ શાસક પક્ષના તમામ સાંસદો ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરીયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી પાંચ જિલ્લામાં એજન્સીઓને ફીટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી કપચી સિમેન્ટ સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે શેરવી લીધા છે અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયા એમાં જમા થયા તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવાએ હીરાભાઇ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર દિગ્વિજય જોટવા અભય જોટવા જયારે લંડનમાં ભણીએ છીએ એમ કરીને ત્યાં રહેતા હતા તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે એમને ખબર હતી આજેની તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે તમે આમાં સીબીઆઈ ઇડી અને જીએસટી વિભાગને પણ જોડો માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો મંત્રીઓ